શહેરના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સંચાલિત નવાયાર્ડ વિસ્તારમાં આવેલ પંડિત દીનદયાલ ઉપાધ્યાય પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી દસ વર્ષની વિદ્યાર્થીનીને પથ્થર વાગતા આંખ ફૂટી જવાની ચકચારી ઘટના સામે આવી છે. હવે સફાળા જાગેલી સમિતિ સમાચાર પ્રસારિત થતાની સાથે જ દોડતી થઈ હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વિદ્યાર્થીઓને ઉચ્ચતર શિક્ષણ મળે અને સુરક્ષા વ્યવસ્થામાં પણ કોઈ પણ પ્રકારની ક્ષતિ ન રહે તે બાબતે લાખો તો તો કરોડો રૂપિયા ખર્ચ કરતું હોય છે. તેમ છતાં એક કિસ્સો એવો બન્યો છે કે જેને સમગ્ર શિક્ષણ સમિતિના તંત્રને હચાવી નાખ્યો છે. તાજેતરમાં જ સપ્તાહ પૂર્વે નવાયાર્ડ વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પંડિત દીનદયાલ ઉપાધ્યાય પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી અરીમા ફાતિમા નામની વિદ્યાર્થીની ઘરેથી હસતી રમતી સ્કૂલમાં અભ્યાસ કરવા પહોંચી હતી, પરંતુ સાંજના સુમારે સ્કૂલ છૂટ્યા બાદ અચાનક ક્લાસરૂમની બારીમાંથી આવેલ એક પથ્થરે અરીમા આદિમાની જિંદગી બદલી નાખી અને આંખમાં પથ્થર વાગતાની સાથે જ સારવાર અર્થે ખસેડી હતી. પરંતુ ત્રણ દિવસ બાદ સારવાર કરનાર તબીબે અરીમાએ દૃષ્ટિ ગુમાવી હોવાનું જણાવતા જ પરિવારમાં અચાનક અંધકાર છવાઈ ગયો હતો. જો કે આ બાબતે મીડિયાને જાણકારી મળતાની સાથે જ શિક્ષણ સમિતિ તંત્ર દોડતું થયું હતું અને આજે સવારે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, શાસનાધિકારી શ્વેતા પારગી તેમજ સમિતિના સભ્યો અને આચાર્ય સ્કૂલની મુલાકાત લીધી હતી. હવે જે ક્લાસરૂમમાં ઘટના ઘટી હતી તેની પણ મુલાકાત લેવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર ટીમ અરીમા ફાતિમાના નિવાસસ્થાને પહોંચી હતી, જ્યાં અરીમા અને તેના પરિવાર સાથે ઘટના સંદર્ભે જરૂરી ચર્ચા કરી સારામાં સારા તબીબી પાસે તપાસ કરાવી આપવાની ખાતરી અને તેના અભ્યાસની પણ જવાબદારી સમિતિના અધ્યક્ષ અને સભ્યોએ ઉપાડી લેવાની ખાતરી આપી હતી. તો બીજી તરફ સમગ્ર ઘટનાની જાણ શાસનાધિકારીને આઠમી તારીખે થઈ હોવાનું કબૂલ્યું હતું, પરંતુ ન તો શાસનાધિકારી કે સમિતિના અધ્યક્ષ સહિતના સભ્યો ઘાયલ થયેલ વિદ્યાર્થીનીના ઘરે ગયા કે ન તો કોઈ પણ પ્રકારની મદદ કરવાની બાંયધરી આપી હતી. હવે ગતરોજ સમાચાર પ્રસારિત થતાં જ આજે પરિવારને તમામ પ્રકારની તબીબી સારવાર અને અભ્યાસની બાંયધરી આપવામાં આવી હતી.
કાલે અમને મીડિયાના માધ્યમથી અને આ શાળાના આચાર્ય તરફથી જાણ મળી કે એનું આંખનું વિઝન ક્લિયર થતું નથી. અમે તાત્કાલિક એ પરિવારની મુલાકાત લેવા માટે આવ્યા છે. અમારી સ્કૂલની બાળકી છે, અમને સો ટકા દુઃખની લાગણી હોય. શાળાના પરિવારના સભ્યો, શાળા સમિતિના સભ્યો સાથે અમે મુલાકાત લીધેલી છે અને બાળકીના માતા પિતાને મળીને સાંત્વન આપેલું છે. બાળકી જોડે બી અમે વાતચીત કરી છે. બાળકીનો જે કોન્ફિડન્સ છે, એવું લાગે છે કે આજના વિજ્ઞાન યુગમાં આંખનું વિઝન પાછું ના આવી શકે એવું હોઈ ના શકે. અમે બી પ્રયત્ન કર્યો છે, સારા ડૉક્ટરને બતાવીને, ફાઇલ લઈને સારા ડૉક્ટરને બતાવ્યા છે અને અમને કીધેલું છે કે એનો જે પણ ખર્ચો થશે તમે લોકો માટે ભોગવવા તૈયાર છે. અમે સમિતિના સભ્યો નહીં હોઈએ છતાં પણ અમે આ રીતે ખર્ચો અમને ભોગવવા તૈયાર છે. શહેરના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહને આ વિશે ચર્ચા કરી છે. એમણે પણ એવું જણાવેલું છે કે રિપોર્ટ લઈને આપો, કોઈ સારા ડૉક્ટરને બતાવીને એનું વિઝન કઈ રીતે પાછું, એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ.